જય હિન્દ. મારું નામ ઠાકોર ગંભીરજી સનાજી છે. હું બિલેશ્વરપુરા, કલોલ તાલુકાના બિલેશ્વરપુરા ગામનો વતની છું અને હું અગાઉ 5 વર્ષ સરપંચ રહી ચૂકેલો છું, માજી સરપંચ, તથા અત્યારે આ ચૂંટણીની અંદર મારી ધર્મપત્ની ઠાકોર ક્રિષ્નાબેન ગંભીરજી એ એમને ઉમેદવારી સરપંચની ધરાવી છે. તો આગળ મને કહેજો હો પાછી, એટલે ભૂલી જવાય. ઉમેદવારી નોંધાવી છે તો દરેક ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે કે તેમને મત આપી અપાવી વિજય બનાવી, આશીર્વાદ આપી વિજય બનાવવા આપ સમગ્ર ગામજનોને
મારી વિનંતી છે.
મારી વિનંતી છે કે તેમનું ચિહ્ન સ્ત્રી છે તો સ્ત્રી ઉપર સિક્કો મારી એમને વિજય બનાવી આશીર્વાદ આપવા નમ્ર અપીલ કરું છું.
તેમજ મારી પેનલને
તેમજ મારી પેનલને પણ વિજય બનાવવા માટે સર્વ ગામજનોને મારી નમ્ર વિનંતી છે કે વિજય બનાવો.
અને હું જીતીને આવીશ.
અને હું જીતીને આવીશ તો ગામના વિકાસના કાર્યો, અધૂરા કાર્યો જે હશે એ પૂર્ણ કરીશ. અને હું અગાઉની અંદર જ્યારે હું સરપંચ રહી ચૂક્યો છું ત્યારે ગામના સર્વાંગી વિકાસ માટે મેં પૂરેપૂરી કોશિશ કરી છે અને ગામના સુંદર અને સુશીલ બનાવવાની કોશિશ કરી છે. તથા એના સિવાય આ ગામની અંદર અમિત શાહ સાહેબના આદર્શ સાંસદ લીધેલું છે. એ આદર્શ સાંસદની અંદર મેં ઘણા એવા કાર્યો કર્યા છે, જેવા કે ઓવરહેડ ટાંકી હોય, રોડ રસ્તા હોય, પેવર બ્લોકનું કામ હોય કે પછી ગ્રામ પંચાયત સ્માર્ટ બનાવવાનું, સ્માર્ટ આંગણવાડી અને પાણીની ટોટલ સમસ્યાઓ દૂર કરેલી છે. બીજું તો સીએસઆર ફંડની અંદરથી આજુ અમારું ગામ ઔદ્યોગિક વસાહતની વચ્ચે આવેલું છે, તો કંપનીઓના ડાયરેક્ટરોને મળી મળી અને ગામના સર્વાંગી વિકાસ માટે સીએસઆર ફંડમાંથી જેવા કે 45થી 50 લાખ રૂપિયા લાવી અને ગામનો વિકાસ કર્યો છે. સ્કૂલનો ગેટ ગણો, એના સિવાય સ્કૂલની અંદર કોમ્પ્યુટર, પછી રાજરતન મેટલ દ્વારા લગભગ 88 જેટલી વિધવાઓને કરિયાણું પૂરું પાડે છે. એના સિવાય સ્કૂલના બાળકો માટે સ્કૂલ ચોપડાનું વિતરણ કરાવેલું છે, બેગોનું વિતરણ કરાવેલું છે અને ડ્રેસનું બી વિતરણ કરાવેલું છે. એના સિવાય ગામની અંદર પુસ્તકાલયનું કામ કરાયેલું છે. એના સિવાય ગામની અંદર એક પંખી માટે ચબૂતરો બી સીએસઆર ફંડમાં બનાવડાવેલો છે. એના સિવાય ગામની અંદર કોઈ કાર્ય એવું પીવાના પાણી હોય, ગટર લાઈન હોય કે રોડ રસ્તા હોય, સર્વાંગી વિકાસ ગામના સાથ સહકારથી પૂર્ણ કરેલ છે. તો આપ સર્વે ગામજનોને, અઢારે આલમને મારી નમ્ર વિનંતી છે કે મારી નમ્ર વિનંતી છે કે આ વખતે હું 5 વર્ષ કરી પૂર્વ સરપંચ તરીકે પૂર્ણ કરી અને મારી ધર્મપત્નીને ઉમેદવારી ધરાવી છે, તો આપ સર્વ ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે કે એમને વિજય વોટ આપી વિજય બનાવવા નમ્ર અપીલ છે.